બે દિવસ પેલા ગુના દાખલ થયેલા એક રીક્ષા શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશન ના કુલ પાંચ ગુનાઓ આ ધોળખી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલા જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના ગુનાઓ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે અ આરોપીઓ પાસેથી હાલ ત્રીસ હજાર જેટલા રોકડા રૂપિયા કબ્જે કરવામાં આવેલા છે કાપુલા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે એમાં સોળ હજાર રૂપિયાનો મુદ્દા માલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે બાકી બંને પોલીસ સ્ટેશનના રૂપિયા કરવામાં આવેલા છે અને આરોપીઓ નિયમો એવી છે આરોપીઓ ભેતાણ આવાસ માં રહે છે અને અદાવત પણ આવી નાની મોટી ચોરીમાં થી દસ વાર પકડાયેલા છે આરોપીઓ અને આ આરોપી પૈકી એક આરોપી મોન્ટેડ પણ જાહેર કરેલો છે જેની પણ તપાસ ચાલુ છે ને શોધખોળ ચાલુ છે